નમસ્કાર દર્શક મિત્રો આસાન ન્યૂઝ ગુજરાતી સ્વાગત છે છે સમાચાર મળી રહ્યા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામથી છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામ ખાતે સિનિયર સિવિલ જજ પાઠક સાહેબના નેતૃત્વમાં નવા કાયદાની સમજ અંગેની શિબિર યોજવામાં આવી હતી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ બોડેલી દ્વારા બોડેલી બાર એસોસિએશનના સં સંયોજક સંયોજનથી નવા કાયદાની સમજ માટેની જબુગામ ખાતે શિબિર યોજાઈ જેમાં સિનિયર સિવિલ જજ પાઠક સાહેબ તથા બોડેલી પીએસઆઈ ડી કે પંડ્યા મેડમ દ્વારા તારીખ એક સાત બે હજાર ચોવીસથી જે નવા કાયદાઓનો અમલ કરવામાં આવ્યો છે તેના વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી જેમાં સમન્સોની બજવણી ખૂબ જ સરળતાથી થઈ શકશે તેવી જાણ પણ કરવામાં આવી નવા કાયદાઓમાં કોઈપણ ગુનો કોઈપણ જગ્યાએ થયો હોય પણ આપણે એને કોઈપણ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી શકાશે તેવું પણ જણાવવામાં આવ્યું એવા અનેક સૂચના રાજ્યોનો નવા કાયદાઓને લગતા આપવામાં આવ્યા આ નવા કાયદાઓની જાણકારી નાનામાં નાના વ્યક્તિઓને ઘરે સુધી પહોંચાડવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં મહાનુભાવો તથા ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ બોડેલી એક સાથ

સેવા સત્તા મંડળ દ્વારા અને બોડેલી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા નવા કાયદાની એક સેમિનાર રાખવામાં આવ્યો એ સેમિનારની અંદર મહેરબાન પ્રિન્સિપલ સિનિયર સિવિજન શ્રી પાઠક સાહેબ અમારા સરકારી વકીલ શ્રી ધરતી સાહેબ લીગલના એડવોકેટ શ્રી મંસુરી સાહેબ અંકિતભાઈ લાલા તેમજ ગ્રામના તમામ આગેવાનશ્રીઓની ઉપસ્થિતિની અંદર અને મામલતદારશ્રી અને બોડેલી બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો અત્રે ઉપસ્થિત રહી અને નવા કાયદાની અંદર ભારત સરકાર દ્વારા જે કાયદો એક સાથથી અમલમાં આવ્યો છે આઈપીસી ઇન્ડિયન પિનલ કોડ અને સીઆરપીસી એવિડન્સ એક્ટ આ કાયદાઓને જે બદલી અને નવા કાયદાઓ જે આપવામાં આવ્યા છે તેનું વિસ્તૃત પૂર્વક આજે નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ સાહેબ પાઠક સાહેબે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું અને દર્દી સાહેબે પણ એને વિસ્તૃત જાણકારી આપી કે કાયદાની અંદર હવે નવા કાયદાની અંદર જે પ્રમાણે સમસોની બજવણી કેટલી ઇઝી રીતે થઈ શકશે નવા કાયદાની અંદર જે સોશિયલ મીડિયા ઉપર અને તમામ પ્રકારનો જે પુરાવા લેવામાં આવે છે પુરાવાનો વિસ્તૃતિકરણ પ્રમાણે પણ આપણને સમજાવવામાં આવ્યું એને કાયદાનું જ્ઞાન લેવા માટે મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને માજી તમામ અહીંયા જે ઉંમરલાયક વ્યક્તિઓ અમારા સિનિયર શ્રીઓ અને તમામ આગેવાનો ને બધા તલાટીની ટીમ પોલીસના મિત્રો બધા જ હાજર રહ્યા એ બદલ અમે આ તબક્કે તમામ ગ્રામજનોનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ